ભગવાન શિવના ગણ ગણવામાં આવે છે દેવ કાળ ભૈરવને. સદાશિવની નગરીનું રક્ષણ કરવાની જવાબદારી દાદા કાળ ભૈરવના શિરે છે. કહેવાય છે કે જો તેમની કૃપા જાતક પર પડી ગઈ તો જાતકનું જીવન ધન્ય ધન્ય થઈ જાય છે. ત્યારે આજે તેમની જયંતીના પર્વે તેમની કૃપા કેવી રીતે પ્રાપ્ત કરવી, કયા કરવા શાસ્ત્રીય ઉપાય, જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
તીક્ષ્ણદ્રષ્ટ મહાકાય કલ્પાંતે દહનોપમ ભૈરવાય નમસ્તુભ્યમ અનુજ્ઞામ દાતુમર્હસી. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે છે કાલભૈરવ જયંતી. તો Bhakti Sandesh કાર્યક્રમના તમામ દર્શકોને કાલભૈરવ જયંતીની ખૂબ ખૂબ શુભકામના. દર્શક મિત્રો, કાલભૈરવ જયંતી છે તો આજે આપણે જાણીશું કે કાલ ભૈરવનું મહત્વ શું છે, કાલ ભૈરવની પૂજા કરવાથી શું લાભ થાય, કેવા ઉપાય કરવાથી કાલભૈરવ દાદા પ્રસન્ન થાય છે. તો બધી જ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. મિત્રો, કાલભૈરવ જયંતી એટલે એવું કહેવાય છે કે કારતક માસની અંદર અંધારિયાની અંદર અષ્ટમીના દિવસે જે દિવસને આપણે પૂજા કરીએ છીએ કાલભૈરવ દાદાની, જેને કાલભૈરવ જયંતી તરીકે ઓળખવામાં આવે છે. કારતક વદ અષ્ટમી એટલે કાલભૈરવ જયંતી. ભૈરવ દાદા એ કોણ છે? ભૈરવ દાદા એવું કહેવાય છે કે ભૈરવ પૂર્ણ રૂપો હિ શંકરસ્ય પરમાત્મન. ભૈરવ એ શિવજીનું સ્વરૂપ ગણવામાં આવે છે. શિવજીનું ઉગ્ર સ્વરૂપ, શિવજીનો ક્રોધ એટલે ભૈરવ, ભયનો નાશ કરનાર જેને ભૈરવ કહેવામાં આવે છે. બ્રહ્માજીએ બ્રહ્માજીના જે પાંચ મુખ હતા એમાંથી એક મુખ જે અસત્યનું આચરણ કરનાર હતું અને ત્યારે અસત્યનું આચરણ કરનાર જે મસ્તકને છેદન કર્યું હતું એ ભૈરવે કર્યું હતું. શિવજીનો ક્રોધ. બીજું એવું કહેવાય છે કે જ્યારે દક્ષ પ્રજાપતિના યજ્ઞની અંદર જ્યારે માએ પોતાનો દેહનો ત્યાગ કર્યો અને તે વખતે શિવજીને જ્યારે ઉગ્ર સ્વરૂપ, ત્યારે ક્રોધ આવ્યો, એટલે ત્યારે પાછા ભૈરવ ત્યાંથી દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં ગયા છે અને શિવજીએ કહ્યું છે કે જે દેખાય એનું મસ્તક શરીરથી છેદન કરી નાખો. દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં જાય છે અને ભૈરવ દ્વારા દક્ષ પ્રજાપતિના યજ્ઞનો વિધ્વંસ કરવામાં આવે છે. એથી ત્રીજી આગળ વાત કહી દઉં કે જ્યાં જ્યાં મા ભગવતી સતીનો અંગ જે જે પૃથ્વીમાં જે જે જગ્યાએ પડ્યો છે, જે માની જે એકાવન શક્તિપીઠોની રચના થઈ, તો એકાવને એકાવન શક્તિપીઠોની રચના થઈ અને માતાજીની સુરક્ષા માટે શિવજીએ એવું કહેવાય છે કે ભૈરવ સ્વરૂપે ત્યાં બિરાજમાન છે. તમે કોઈ પણ શક્તિપીઠ જાઓ તો ત્યાં તમને ભૈરવ તમને જોવા મળશે. તમે વૈષ્ણોદેવી જાઓ તો ત્યાં પણ ભૈરવ દાદાની મૂર્તિ છે. જે કોઈ પણ શક્તિપીઠ હોય ત્યાં ભૈરવ હોય. ભૈરવના નામ અલગ અલગ છે. કોઈ કાલ ભૈરવ, બટુક ભૈરવ, ભયાનક ભૈરવ, ભીષણ ભૈરવ, મનુપ ભૈરવ, સચત ભૈરવ, અસિરાંગ ભૈરવ, રૂરુ ભૈરવ, માર્તંડ, અલગ અલગ જેટલી એકાવન શક્તિપીઠ છે, એકાવન શક્તિપીઠના એકાવન એ ભૈરવ છે. અને ભૈરવ એટલે એવું કહેવાય કે રક્ષણ કરનાર, દેવતાઓની રક્ષણ કરનાર, દેવતાઓની ચોકી કરનાર, રક્ષયિતા દેવ, એને ભૈરવ કહેવામાં આવે છે. કાશિકાપુરાધિનાથ કાલ ભૈરવમ ભજે. કાશી નગરીની રક્ષા કરે છે ભૈરવ દાદા. અવંતિકા નગરી ઉજ્જૈનમાં પણ તમે જાઓ તો ત્યાં ઉજ્જૈનની અંદર પણ કાલ ભૈરવ દાદાને ત્યાં પૂજા થાય છે. કાલ ભૈરવ એટલે એવું કહેવાય છે કે ઉગ્ર કોટીના દેવ ગણવામાં આવે છે. અને ભૈરવ દાદાનું જયંતિ હોય, ભૈરવ દાદાની પૂજન કરવાથી ફાયદો શું થાય? તો પહેલું તો કે ભયમાંથી મુક્તિ મળે છે. ઘણા લોકો જિંદગીમાં બહુ ડરેલા હોય અને જે ડરેલા હોય ને જિંદગીમાં કંઈક કાર્ય કરી શકતા નથી, તો ભયમાંથી મુક્તિ જ્યારે મળે, એક દાખલા તરીકે ઉદાહરણ તમને આપું. ઘણીવાર વ્યવસાય કરીએ તો આપણે શું કરીએ, ડરી ડરીને કરીએ ઘણીવાર બરાબર, પણ નિર્ભય થઈને કરીએ તો ઘણી વખત સાહસ કરેલું હોય તો સિદ્ધિની પ્રાપ્તિ થાય છે. તો જીવનમાં વ્યવસાયમાં પણ ભય હોય, જીવનમાં પણ ભય હોય, તો ભયવાળા વ્યક્તિ એ જીવનમાં આગળ નથી વધી શકતા. તો ભયમાંથી મુક્તિ પ્રદાન કરે છે ભૈરવ દાદા. સાથે સાથે ભૈરવ દાદાની પૂજા કરવાથી ભયમાંથી તો મુક્તિ મળે છે, પણ હુનરવાન બને છે, શક્તિવાન બને છે, દ્રઢ સંકલ્પવાળા બને છે. સાથે સાથે સુરક્ષા ભૈરવ દાદાની પૂજા કરવાથી, કેમ કે ભૈરવ દાદા રક્ષયિતા દેવ છે, તો ઘણી વખત આપણને એવું લાગે કે મારા બિઝનેસમાં કોકે કંઈક આમ કર્યું છે, તેમ કર્યું છે, ખરાબ દ્રષ્ટિ છે, ખરાબ નજર નજરો છે, આસુરી શક્તિ છે, તો આપણે ભૈરવ દાદાની ઉપાય કરીને એ ભૈરવ દાદાનું ત્રિશૂલને સિદ્ધ કરીને ત્યાં લગાવવાથી એવું કહેવાય છે કે એ જગ્યાની રક્ષા થાય છે, માણસોની રક્ષા થાય છે. તો રક્ષા હેતુસર પણ બધા ઉપાયો છે, એ પણ હું આજે કહેવાનો છું. તો પહેલો તો કે ભૈરવ દાદાને જે લોકો બહુ ડરતા હોય, ભયમાંથી મુક્તિ મેળવવા માગતા હોય, ચાહે નાનું બાળક હોય એને અભ્યાસનો ભણતરનો ડર હોય, કોઈને વ્યવસાયનો ડર હોય, કોઈને રાત્રે ભયંકર સ્વપ્ન આવતા હોય તો એ લોકોએ આજે સાંજના સમયે એવું કહેવાય છે કે લોટ બાંધવાનો અને લોટમાં થોડી હળદર નાખી અને જેમ પૂરીનો લોટ બાંધીએ ને તેમ તેવી રીતે લોટ બાંધવાનો અને હળદર નાખી અને એક દીવડો બનાવવાનો છે અને ચાર મોઢાવાળો દીવડો બનાવવાનો છે. એમાં ચાર આડી વાટની દિવેટ મૂકવાની, એમાં તેલ પૂરવાનું, સરસવનું તેલ એમાં નાખી ચાર મુખવાળો દીવો જો સાંજના સમયે તમારા ઘરની બહાર, મતલબ ઘરનું જે આંગણું છે અથવા દરવાજો છે ત્યાં તમે આજે ભૈરવ દાદાને ઉદ્દેશીને એ દીવો કરો છો, પણ નીચે જમીન ઉપર તમારે થોડુંક ત્યાં ચંદન લગાવ, જેમ ચંદન થોડું લેવાનું, એનું લેપન કરવાનું અને એની ઉપર પછી તમારે કંકુ દ્વારા સાથીઓ બનાવવાનો અને સાથિયાની વચ્ચે આપણે જે ચાર ચાંદલા કરીએ છીએ તો એમાં સિંદૂરની ચાર ચપટી મૂકી અને ત્યાં એ ચાર ચાંદલા સિંદૂરના કરવા, એની ઉપર ચાર મુખવાળો દીવો એ મૂકવાનો, એમાં ચાર દિવેટો બનાવી એને પ્રજ્વલિત કરવાનો. જે વ્યક્તિ ભૈરવ જયંતિના દિવસે આ ઉપાય કરે છે તો એના જીવનમાં ભયમાંથી મુક્તિ મળે છે. બીજો ઉપાય કે જે લોકોને સુરક્ષા કવચ બનાવવું છે તો એવું કહેવાય કે એક નાનકડું ત્રિશુલ લાવવાનું અને ત્રિશુલને આજના દિવસે રાત્રે સિદ્ધ કરવાનું. સિદ્ધ કરવાનું કઈ રીતે હું તમને કહી દઉં. એક નાનકડું ત્રિશુલની ઉપર તમારે તેલ લગાવવાનું અને એની ઉપર પછી સિંદૂર લગાવવાનું, એટલે સિંદૂરવાળું ત્રિશુલ થશે. અને એ સિંદૂરવાળું ત્રિશુલ તૈયાર થયા બાદ એક કાળા રંગનો દોરો લેવાનો, જેની આઠ ગાંઠ મારવાની અને આઠ ગાંઠ મારો છો ત્યારે આઠ ભૈરવના નામ હું જે હવે બોલીશ એ આઠ નામ, એક નામ બોલીને એક ગાંઠ મારવાની, બીજું નામ બોલીને બીજી ગાંઠ મારવાની, ત્રીજું, એમાં આઠ ભૈરવના આઠ નામ બોલી આઠ ગાંઠ મારી અને દોરો ત્રિશુલને બાંધી દેવાનો. અને ત્રિશુલને બાંધ્યા બાદ એ એક તમારા દેવ સેવામાં એક પાત્ર લેવાનું, પાત્રની અંદર એ ત્રિશુલ મૂકવાનું અને પછી એ ત્રિશુલને આ મંત્રથી તમારે તિલક કરવાનું, ચોખા અર્પણ કરવાના. તો તિલક કરવાનો મંત્ર છે ઓમ ક્લીમ કાલ ભૈરવાય નમઃ, ઓમ ક્લીમ કાલ ભૈરવાય નમઃ. આ મંત્રથી એ સિંદૂરનો ચાંદલો ત્રિશુલ ઉપર કરજો. ચોખા લેવાના, સિંદૂરવાળા કરી એની ઉપર પધરાવજો. ગુગળનો ધૂપ ત્યાં કરજો એ ત્રિશુલને. અને સાથે સાથે શક્ય હોય તો એ દિવસે પ્રસાદ તમારે ધરાવવો હોય તો ભૈરવ દાદાને જે પ્રિય પ્રસાદ છે જલેબી અથવા ભાંગ, એ પ્રસાદમાં ત્યાં જમાડવાનું અને કપૂર પ્રગટાઈ અને એક આરતી કરવાની. અને આરતી કર્યા બાદ એ ત્રિશુલને જો તમે તમારા ઘરમાં લગાડો છો અથવા વ્યવસાય સ્થાનમાં લગાવો છો તો આસુરી શક્તિઓ પલાયન થાય છે અને તમારા વ્યવસાયની સ્વયં ભૈરવનાથ રક્ષા કરે છે. હવે આ કાર્યક્રમની અંદર તમે મેં જે હમણાં કહ્યું કે કાળો દોરાની તમારે આઠ ગાંઠ મારવાની અને પછી ત્રિશુલને બાંધવાનું, તો આઠ ગાંઠ મારતી વખતે આઠ નામ ચોક્કસ બોલવાના ભૈરવ દાદાના, એ લખી લેજો અને નામ બોલીને ગાંઠ મારજો. પહેલું નામ છે ઓમ અસિતાંગ ભૈરવાય નમઃ.
ઓમ અસિતાંગ ભૈરવાય નમઃ બોલીને પહેલી ગાંઠ મારો. પછી બીજું નામ છે ઓમ રૂરુ ભૈરવાય નમઃ, ઓમ રૂરુ ભૈરવાય નમઃ. ત્રીજું છે ઓમ ચંડ ભૈરવાય નમઃ. ચોથું નામ છે ઓમ ક્રોધ ભૈરવાય નમઃ. પાંચમું નામ છે ઓમ ઉન્મત્ત ભૈરવાય નમઃ. છઠ્ઠું નામ છે ઓમ કપાલી ભૈરવાય નમઃ. સાતમું નામ ઓમ ભીષણ ભૈરવાય નમઃ. અને આઠમું નામ છે ઓમ સંહાર ભૈરવાય નમઃ. આ આઠ નામ બોલીને આઠ ગાંઠ મારીને તમારે ત્રિશુલને બાંધવાની અને મેં કહ્યું તે પ્રમાણે એની પૂજા કરી અને આખી રાત મંદિરમાં રાખવાનું. બીજા દિવસે એટલે કે આવતીકાલે તમારે પછી એ જે જગ્યા ઉપર તમારે મૂકવું હોય ત્યાં મૂકવાથી ભૈરવ સ્વયં રક્ષા કરે છે. બીજું, જે લોકોને મંત્ર જાપ કરવા હોય, જે લોકોને કોર્ટ કચેરી જેવી બહુ મોટી મુશ્કેલી આવતી હોય, તો એ લોકોએ એક આ મંત્ર જે કહું છું, આ મંત્રની રાત્રિના સમયે આઠ માલા કરવાની, તેલનો દીવો કરવાનો, ભૈરવ દાદાને નમસ્કાર કરી આઠ માલા કરો છો તો એ કોર્ટ કચેરીમાં પણ એ લોકોની સુરક્ષા થાય છે. અને તે મંત્ર છે ઓમ ક્લીમ સૌહુ બટુક ભૈરવાય આપદ ઉદ્ધારણાય બટુકાય નમઃ. આ મંત્રની રાત્રિના સમયે આઠ માલા કરવાની. પણ માલા કરતાં પહેલાં રાત્રિના સમય પહેલાં સ્નાન કરી અને મંદિરમાં એક દીવો પ્રજ્વલિત કરી ગણેશજીને નમસ્કાર કરી, ભૈરવ દાદાને નમસ્કાર કરી અને ખાલી આ મંત્ર, કેમ કે દરેકના ઘરમાં કદાચ ભૈરવનાથની મૂર્તિ ન પણ હોય તો તમારે ખાલી આ રીતે સ્નાન કરી અને ગણેશજીને નમસ્કાર કરી એક દીવો કરવાનો અને દીવાની સામે જોઈ ભૈરવ દાદાનું સ્મરણ કરી અને આ મંત્ર કહ્યું તે મંત્રની આઠ માલા કરવાની. મંત્ર ફરીથી લખી લેજો. ઓમ ક્લીમ સૌહુ બટુક ભૈરવાય આપદ ઉદ્ધારણાય બટુકાય નમઃ. આ મંત્રની રાત્રિના સમયે માલા કરવાથી એવું કહેવાય છે કે ભૈરવદેવ કોર્ટ કચેરી જેવી બાબતોમાં પણ, ઘણા લોકો કોર્ટ કચેરીમાં નિર્દોષ હોય અને ઘણી વખત એ લોકોને બહુ હેરાનગતિ થતી હોય, તો એવું કહેવાય છે કે આ ભૈરવ દાદાનો આ શ્લોક મંત્ર બોલવાથી અને ભૈરવનાથની ઉપર આસ્થા રાખીને મંત્ર જાપ કરવાથી તમારા જે કોર્ટ કચેરીના કાર્ય જે અટકી પડ્યા હોય તો એમાંથી સરળતાથી તમને લાભ થતો હોય છે. તો દર્શક મિત્રો, આજે ભૈરવ દાદાની જયંતિ છે, તો ભૈરવ દાદાની જયંતિને લઈને સરસ મજાના મેં તમને શ્રેષ્ઠ ઉપાય, સુંદર ઉપાય, ઘરેલું ઉપાય મેં તમને કહ્યા છે. આ ઘરેલું ઉપાયમાં કોઈ ખર્ચો પણ લાગવાનો નથી. તો એવા ઘરેલું ઉપાય કરીને ભૈરવ દાદાના આશીર્વાદ તમે પ્રાપ્ત કરી શકો છો.